રાજકોટની ઘટના બાદ સુરત તંત્ર હજુ પણ નિંદ્રામાં છે એવું લાગી રહ્યું છે. સત્વરે તંત્રને જાગવાની જરૂર છે. શહેરમાં અનેક પતરાના શેડમાં સીલ કરાયા છે. સીલની કામગીરી છતાં પાલિકાના નાક નીચે નવા શેડ બની રહ્યા છે. વરાછા મેઇન રોડ લક્ષ્મી હોટલની ઉપર શેડની કામગીરી ચાલુ છે. પતરાના શેડ ગેરકાયદેસર હોવા છતાં નવા બનાવાઈ રહ્યા છે. શું પાલિકા તંત્ર કોઈ કામગીરી કરશે? આવા બાંધકામમાં હજુ શું કોઈની દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે એવું લોકોના મુખ્ય પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે તંત્રને સત્વરે જાગવાની જરૂર છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.